કંસના કારાગૃહની અંદર દેવકી અને વસુદેવજીના માધ્યમથી ઠાકુરજી પ્રગટ થયા. સૌથી પહેલા ચતુર્ભુજ રૂપના પ્રગટ પ્રગટ થયા અને જેવા ચતુર્ભુજ રૂપમાં પ્રગટ થયા, દેવકી અને વસુદેવજીએ ઠાકુરજીની સ્તુતિ કરી. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ, હે પરમાત્મા તમે સત્ય જ છો. આ શ્લોકની અંદર નવ વખત સત્ય છે હો. સત્ય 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 સત્ય. ભગવાન તમે જે કાંઈ કરો છો બધું સત્ય જ છે. અને સાચું કહો, આ આમાં લખેલું છે ભગવાન કશું ખોટું કરી જ નથી શકતા અને કરતા પણ નથી. ભગવાને વસુદેવ અને દેવકીને કીધું, હે વસુદેવ દેવકી, હું નાનો અમથો બાળકનું રૂપ લઉં, તમે મને અહીંયાથી લઈ અને ગોકુળની અંદર પધરાઈ આવો. ભગવાને નાના અમથા બાળકનું રૂપ લીધું અને એ જ સમયે માં દેવકીએ સરસ મજાનો ટોપલો તૈયાર કર્યો, એમાં રેશમી વસ્ત્ર પાથર્યું. દેવકીએ વસુદેવને જ કીધું, હે વસુદેવજી, કનૈયાને લઈ જાવ એ પેલા એકવાર સ્તનપાન કરાવી લઉં. માં દેવકી ઠાકુરજીને સ્તનપાન કરાવે છે. ખાલી કલ્પના કરો સાહેબ, જે આખા જગતને જમાડે ને એને આજે દેવકી પોતાનું સ્તનપાન કરાવીને જમાડે છે. કેટલી ભાગ્યશાળી હશે દેવકી. દેવકીએ સ્તનપાન કરાવ્યું, પછી લાલાને રમાડે છે. વસુદેવજી કહે છે કે આ કંસના પેરેગાર જાગી જશે, એની કરતા જલ્દીથી કાનાને આપો. પછી તો કાનાને ટોપલાની અંદર સુવરાવી વસુદેવજી માથે લઈને નીકળ્યા છે. હાથમાં જેટલી બેડીઓ હતી તૂટી ગઈ. કારાગૃહના એક પછી એક દરવાજા ખુલતા ગયા, ખુલતા ગયા, ખુલતા ગયા. કંસની આખી મથુરા નગરી જે હતી ને એ ગાઢ નિંદ્રામાં સૂતી હતી. વસુદેવજી મથુરા નગરીમાંથી બહાર આવે, યમુનાજીના કિનારે આવ્યા તો યમુનાજી છલો છલ ભરેલા છે. આકાશમાંથી વરસાદ થાય છે. વસુદેવજી મનમાં ને મનમાં મૂંઝાય છે, મારા કાનાને કાંઈ થઈ જશે તો? પણ બીજો ભરોસો કે મારા માથે જે કાનો છે એ તો જગતનો નાથ છે, જગન્નાથ છે. બસ એ જ સમયે વસુદેવજી યમુનાજીમાં પ્રવેશ કરે છે. શેષનાગ આવીને છત્રછાયા કરે છે. વસુદેવજી યમુનાજીના માધ્યમથી ધીરે ધીરે અંદર પ્રવેશ કરે છે. મજાની વાત જો, ઠાકુરજીના તુર્ય પત્ની એટલે યમુનાજીને એમ થયું કે મારા પતિનો જન્મ થયો છે તો સૌથી પહેલા લાવો ને હું ચરણ સ્પર્શ કરું. એટલે યમુનાજીએ પોતાના જળ ધીરે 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 વધારવા લાગ્યા. યમુનાજીના જળ એટલા બધા વૈધા, એટલા બધા વૈધા કે વસુદેવના મુખ સુધી પહોંચી ગયા. બસ એ જ સમયે ઠાકુરજીએ પોતાનો ચરણ બહાર કાઢ્યો ટોપલામાંથી, યમુનાજીને સ્પર્શ કરાવ્યો ચરણ. યમુનાજીના જળ જે હતા એકદમ શાંત થઈ ગયા. વસુદેવજી આવ્યા છે ગોકુળમાં. ગોકુળમાં આવી જોયું તો નંદાલયના પણ એક પછી એક દરવાજા ખુલતા ગયા. છેલ્લો દરવાજો ખુલ્યો અને જોયું તા તો યશોદાની બાજુમાં એક સુંદર મજાની કન્યા સૂતી છે. આ કન્યાને વસુદેવજી લઈ લાલનને ત્યાં પધરાવી વારંવાર કનૈયાના દર્શન કરતા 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 વસુદેવજી મથુરામાં આવ્યા છે. મથુરામાં જેવા આવ્યા, એક પછી એક કારાગૃહ બંધ થવા લાગ્યા. છેલ્લો કારાગૃહનો દરવાજો બંધ થયો, બેડીઓ આપસ આમ પાછી પહેરાઈ ગઈ. બધા પહેરેગારીઓ હતા, સૂતા હતા. આ કન્યા જે હતી ને એનું નામ છે યોગ માયા. આ યોગ માયા આવે, યોગ માયા એટલે સંપત્તિ હો. પૈસો આવે ને એટલે રોયા વગર રે જ નહીં.
યોગમાયા આવી એટલે જોર જોરથી રડવા લાગી અને જ્યાં રડીને તા તો કંસના પેરેગારો બધા જાગી ગયા. એક પેરેગારે જઈને કંસને સમાચાર આપ્યા. કંસ ગાઢ નિંદ્રામાં સૂતો તો, સપના જોતો તો કાળના. બસ ઈ જ સમયે પેરેગારે આવીને કંસને સમાચાર આપ્યા, હે કંસ, રાજા કંસ જાગો, એ તમે જેની વાટ જોતા હતા વસુદેવ અને દેવકીનો આઠમા ગર્ભનો જન્મ થઈ ચૂક્યો છે. જ્યાં કંસે એટલું સાંભળ્યું તા તો દોડતો દોડતો આવ્યો છે. દેવકીએ રક્ષણ કરવા માટે પોતાના ભાઈ કંસને કહે છે, હે કંસ ભાઈ, આ તો અબલા છે, અબલા તારું શું બગાડવાની છે? બસ એ જ સમયે કંસે કીધું, આકાશવાણીએ કીધું તો તારો આઠમો ગર્ભ મારો કાળ બનશે. એ દીકરો કે દીકરી એવી કઈ ચર્ચા કરી નહોતી, આજ મારો કાળ છે એમ કહી અને કંસે નાની અમથી દીકરીના પગ પકડી ચારે બાજુ ફેરવી અને જ્યાં પછાડવા જાય ત્યાં તો એ કન્યા હતી હાથમાંથી છટકી છટકીને અષ્ટભુજા રૂપ ધારણ કરીને અટ્ટહાસ કરતા કહેવા લાગી, હે પાપી કંસ, તું મને શું મારવાનો, તને મારવા વાળો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. એટલું કહી અને યોગમાયા જે હતા વિંધ્યાચલ પર્વત ઉપર જઈ નિવાસ કરે છે. પછી તો કથા છે, આ બાજુ કંસને બીક લાગે એટલે વસુદેવ અને દેવકીના કારાગૃહમાંથી મુક્ત કરી દીધા, પણ કીધું તમારે મથુરાની બહાર ક્યાંય જવાનું નથી, નજરકેદ કરી દીધા.